દોસ્તો, લોકસભા ચૂંટણીની અંદર બરાબરનો રંગ જામ્યો છે, પરંતુ આ વખતે કોઈ બી મુલાકાત થતી હોય એ મુલાકાતનો કોઈ અર્થ તો નીકળતો હોય છે. અને જ્યારે બે દિગ્ગજો, બે પાટીદાર સમાજના બે દિગ્ગજો વચ્ચે મુલાકાત થાય તો એનો અંદાજ આપ લગાવી શકો છો. બિલકુલ વાત સાચી છે. એક ઉત્તર ગુજરાતથી આવતા સી કે પટેલ અને બીજા સૌરાષ્ટ્રથી આવતા ખોડલધામના શ્રી નરેશભાઈ પટેલ વચ્ચે, આ બે મહાનુભાવો વચ્ચે મુલાકાત થાય છે. હાલાકી નરેશ પટેલ એક કાર્યક્રમમાં પહેલાંથી જ ભાગ લેવા આવવાના હતા, પરંતુ આ મુલાકાત ખૂબ જ સૂચક માનવામાં આવી રહી છે. એટલા માટે કે આ મુલાકાતને સૌજન્ય મુલાકાત કરવામાં આવી છે, શુભેચ્છા મુલાકાત કહેવામાં આવી રહી છે. પરંતુ આ મુલાકાતમાં એક બે બાબતને લઈને ખૂબ જ ચર્ચાઓ થઈ હશે. એક તો બંને પક્ષોમાં કોને કોને પાટીદારોને કેટલી ટિકિટ આપી છે એનો અંદાજ લગાવવામાં આવ્યો છે. બીજી એક કે વિનિંગ કયા કેન્ડિડેટ હોઈ શકે છે, વિનિંગ ઉમેદવાર કયા હોઈ શકે છે તેને લઈને પણ ચર્ચાઓ હોઈ શકે છે. અને ત્રીજી અને સૌથી મહત્વપૂર્ણ બાબત એ કે સી કે પટેલને અમદાવાદ પૂર્વથી છેલ્લે સુધી ટિકિટ મળવાની હતી, પરંતુ એ ટિકિટ ન મળી તો સી કે પટેલની પણ નારાજગી સામે આવી છે. અને નરેશ પટેલે પણ થોડા સમય પહેલાં એવું કહ્યું હતું કે યુવાઓએ રાજનીતિમાં આવવું જોઈએ. હમ આનો મતલબ એ હતો કે એમના પુત્ર પણ શિવરાજ, જે રાજનીતિમાં આવવાની વાતો ખૂબ જ ચર્ચા ચાલી, પરંતુ પરિવાર વચ્ચે બેઠક થઈ અને બેઠક પછી શિવરાજ ખુદ સામાજિક કાર્યો કરતા રહેશે, તેમણે રાજનીતિમાં ન આવવાની વાત કહી હતી. આવી પરિસ્થિતિમાં સી કે પટેલને પણ ટિકિટ ન મળી. તો આ બંને દિગ્ગજો વચ્ચેની મુલાકાત ખૂબ જ સૂચક મુલાકાત માનવામાં આવી રહી છે. અને આ બંનેની મુલાકાત કોઈ સાયલન્ટ મુલાકાત ન ગણી શકાય, કોઈ શુભેચ્છા મુલાકાત ન ગણી શકાય. આ બંનેની મુલાકાતને એક મહત્વપૂર્ણ મુલાકાત ચોક્કસ કહી શકાય. અને આવનારા સમયમાં આવનારા સમયમાં કારણ કે ગુજરાતમાં નવથી દસ સીટો પર પાટીદારોનું સીધો પ્રભુત્વ છે અને આ બંને દિગ્ગજો, આમ તો બંને દિગ્ગજો મૌન રહી છે, મૌન રહીને કામ કરવા માંડે છે. ગાંધીજીનું એક વાક્ય છે ને કે મૌન સોના માટે વાલું છે, જે કામમાં ડૂબેલો હોય તેના માટે મૌન સોના જેવું છે. આ બંને કામ કરે છે અને એમનું કામ સોના જેવું છે. તો આ બંને દિગ્ગજોની વચ્ચે જે મુલાકાત થઈ છે એ મુલાકાતથી બંને પક્ષોમાં સળવળાટ તો ચોક્કસ ઊભો થયો હશે એમ જરાય અતિશયોક્તિ નથી, પરંતુ મુલાકાત તો કોઈક તો મતલબ નીકળતો હશે એ ચોક્કસ છે. દોસ્તો, આપ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી શકો છો, બિલકુલ ફ્રી છે, અને શેર પણ કરી શકો છો, જેથી આ પ્રકારના વિડીયોઝ હું આપના માટે લેતો આવું. જય હિન્દ, જય ભારત.